Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama
Hare Hare,
Hare Krishna Hare Krishna, Krishna Krishna
Hare Hare,
Hare Rama
Hare Rama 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 Hare Hare, Hare Rama Hare Rama
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama
Hare Hare, Hare Krishna
Krishna Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama
Rama Rama
Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna
બસ હવે તમે કોઈ હા, એ કહી દો. ના, ના, કહી દો. Hare Hare.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકા કી જય.
બસ હવે બધા નીચે બેસી જાઓ, બેસી જાઓ. હવે બધા નીચે બેસી જાઓ. સાંજે 5 વાગે આપણે બધાએ સામૂહિક પિતૃપૂજન કરવાનું છે. સામૂહિક પિતૃપૂજન કરવાનું હોવાથી 51 કલાક હું તમને પૂજા કરાવીશ. પિતૃઓની પૂજા થશે, પિતૃઓનું તર્પણ થશે અને પિતૃઓની પૂજા આરતી કર્યા બાદ આપણે છૂટા પડીશું. સાંજે આવવાનું. અહીંયા નામ અમારા દિનેશભાઈને પિતૃપૂજન માટે લખાવજો, કારણ કે આમાં પૂજાપો જોઈએ છીએ, એટલે પૂજાપાની વ્યવસ્થા આપણે કરવાની છે. 50 વ્યક્તિ પૂજામાં બેસી શકે એટલી વસ્તુ આપણે મંગાવી લીધી છે. વધારે થાય તો આપણે વસ્તુઓ મંગાવવી પડે. અને તમારે કંઈ જ કરવાનું નથી, સમાજને 251 રૂપિયા આપવાના અને અહીંયા હું તમને પૂજા કરાવીશ. એ પૂજા કરાવવાના 251 પણ આપણો પંચાલ સમાજમાં જવાના છે.
એ તમારે મને નથી આપવાના, એ તમારે સમાજને જ આપવાના છે. જેને પણ ફોટા રાખેલા છે એમને તો અવશ્ય આવવાનું છે, એમને તો 501 રૂપિયા આપેલા છે, એટલે એને બીજા 250 નથી આપવાના. એ સિવાય જે સામૂહિક પિતૃપૂજન કરવા માગતા હોય એને ફક્ત 251 રૂપિયા છે. એ પૂજાની અંદર સાંજે 5 વાગે આવી શકે છે. દિનેશભાઈને નામ લખાવજો અને પિતૃપૂજન માટે 5 વાગે આવજો. બીજું,
કાલે બધાની આરતી ભેગી, free of charge, free of charge.
આ કાલ આવતીકાલે Free of charge આવતીકાલે સામૂહિક આરતી થશે.
એક દીવો ખાલી લેવાનો.
આ બધા તો દીવો ક્યાંથી લાવશે? આપણે અહીંથી કરી દઈશું.
આપણે સગવડ કરવી પડશે.
હા, આપણે જ કરવું પડશે કે આ તો ક્યાંથી લાવે? અહીં રસોડામાંથી થાળીઓ મંગાવી લઈશું અને એક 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 દીવો થાળીની અંદર મૂકીને આપણે આવતીકાલે પૂર્ણાહુતિની સામૂહિક આરતી કરવાની છે. એટલે સામૂહિક રીતે આરતી આવતીકાલની થશે. થોડીક જ ક્ષણોમાં આપણે સ્વાગત કરીશું ભગવાનના જે લગ્ન થયા એ નિમિત્તે. 501 રૂપિયા રૂક્ષ્મણી વિવાહમાં કન્યાદાનમાં આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું કે જેના પણ યાત્રાના પૈસા બાકી હોય એને અવશ્ય આપી દેવા. 3000માં કંઈ જ ન થાય અને છતાંય તમે 3000 નથી આપવા આવો ભાવ રાખી ના આપો, આ યોગ્ય નથી. કારણ કે તમે ગંગાના કિનારે આ બધું કરો છો. એક રૂપિયો તમે આપો એનું 1000 રૂપિયા પુણ્ય મળતું, આજના 3000 રૂપિયા તમે ના આપો તો એનું પાપ મળે એ ભોગવવા તૈયાર રહેવાનું. પછી એ પાપ કોઈનાથી ધોઈ શકાતું નથી. બીજું, સર્વે કરવા માટે અમારા દિનેશભાઈ મહેશભાઈ નીકળ્યા હતા. 25-30 માણસ એવા છે કે જેને નામ જ લખાયા નથી અને ડાયરેક્ટ ટિકિટ લઈને પોતાની રીતે આવી ગયા છે. તો એવા વ્યક્તિને પણ વિનંતી કે તમે રોકાણા છો, ખાધું છે, ભોજન કર્યું છે, તો ઠીક છે, તમે તમારી રીતે ટિકિટ લઈને આવે. આ લોકોએ ટિકિટ સાથે 3000 લખ્યા હોય તો તમે તમારી રીતે ટિકિટ લઈને આવ્યો છો તો બાકીના પૈસા રહેવાના અને ખાવાના તો આપવા જોઈએ ને. આ બધો ચાર્જ હોય છે અને નહીં આપો તો આ સમાજ બધું.
લાલજીભાઈ અને મહેશભાઈ તરફથી જે સંગીતકાર બેઠા છે એના તરફથી 400 રૂપિયા.
હા, હવે સ્વાગત વિધિ થશે. હવે સ્વાગત વિધિ હા, બધા જ અંદર આવી જાઓ, બહાર કોઈ બેઠા છે. પતિના ને પત્નીના બેના 250 250 નહીં, પતિ પત્ની બે. એકલા પુરુષ આવે તો પુરુષ એકલા બેસી શકે, સ્ત્રી એકલી આવી હોય તો પણ પિતૃ પૂજનમાં બેસી. પિંડદાન આપવું હોય તો સ્ત્રીથી ન અપાય. આપણે પિતૃઓની પૂજા કરવાની છે, એટલે કોઈ પણ વ્યક્તિ કુંવારા હોય એ પણ પિતૃ પૂજનમાં બેસી શકે, પરણેલા હોય એ પણ બેસી શકે, ગંગા સ્વરૂપ હોય એ પણ પૂજનમાં બેસી શકે. પછી ચાહે એકલા સ્ત્રી હોય કે એકલા પુરુષ હોય, કોઈ પણ વ્યક્તિ આ પિતૃ પૂજનમાં આવી શકે, પણ નામ લખાવવા એ ફરજિયાત છે. નામ લખાવવામાં આવશે એને પિતૃ કે બહારથી પણ કદાચ આડાઅવડા ક્યાંય બેઠા હોય તો હોલમાં આવી અને બેસી જાઓ. હોલમાં આવી અને બેસી જાઓ. આમાં સંખ્યા હોય એનો સમાજને થોડો પરિચય થાય એના માટે સ્વાગત વિધિ છે. બધા આવી અને બેસી જાઓ.
પણ આપણે દાન દઈ શકીએ છીએ.
બોલો, નામ આવે સ્વાગત માટે કોનું કઈ રીતે છે? મોટા પ્રસંગની આપણે શરૂઆત થવા જઈ રહી છે. સ્વાગત કઈ રીતે છે? નામ નથી આવ્યું મારી પાસે. આ એક શું નામ છે? અમારા મીનાબેન તરફથી 101 રૂપિયા કન્યાદાનમાં આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આટલું આટલું લાવે, આ જઈને લખ્યું એ પ્રમાણે ના લાવવું કે તો તમારે ફરી ગયું તમારે એ જે બરોબર છે. ઉપારી ઉપારી કોઈ નહીં.
દિનેશભાઈનું સ્વાગત કરશે મુકેશભાઈ ઘોડાવાળા.
જેના જેના નામ બોલાય એ ફટાફટ આવી જાય.
હાલો, દિનેશભાઈનું સ્વાગત કરવા મુકેશભાઈ હાજર થઈ જાય. હાલો મુકેશભાઈ, જ્યાં હોય ત્યાંથી હાજર થઈ જાય સ્ટેજ પાસે.
પછી પંકજભાઈ, હસમુખભાઈ ને હરેશભાઈ પણ આવી જાય, એમનું સ્વાગત મહેશભાઈ કરશે.
આખા દિવસનો જે પૂરો જમણવાર છે એવા અમારા હસમુખભાઈનો સંપૂર્ણ આજના દિવસનો જમણવાર છે અને એમના જ તરફથી મામેરું પણ ભરવામાં આવેલું છે. બહુ જ સુંદર મજાનું. ખૂબ ખૂબ ધન્યવાદ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ ત્યાં સુધી તમે ભગવાનને દર્શન માટે, હાથ ગયણા માટે, કન્યાદાન વગેરે માટે આવી શકો છો. એટલે બે કાર્યક્રમ આપણો એક સાથે ચાલુ રહે. સ્વાગત થશે તમામ આમંત્રિત મહેમાનોનું, પછી આપણી આરતી થશે, પછી પ્રસાદ અને પછી આપણે જવાનું. બોલા, આ બોલે છે, તમે બોલો ને, ઓલા બોલે. બહુ જ સુંદર મજાના આપણે કનૈયો અને રૂક્ષ્મણીને તૈયાર કર્યા છે. બંને બહેનો એનો કલર મૂળ કેવા દેખાય છે એ આપણે ઓળખી શકતા નથી. એટલો સુંદર મજાનો શણગાર તૈયાર કરી અને રૂક્ષ્મણી અને માતાજી આવ્યા છે.
રણછોડભાઈનું સ્વાગત કરશે લીયાવાળા મુકેશભાઈ, રણછોડભાઈ લાલજીભાઈ, રણછોડભાઈ,
પહેલાં તો આપણા સમાજને વિનંતી કે બહાર ઊભા હોય અંદર આવી જાઓ. આ એક એક સ્વાગતમાં આપણે આટલી વાર લગાડીએ આ આપણને શોભતું નથી. બહાર બેહવાની ક્યાં જરૂર છે? આપણે કથા પૂરી થાય પછી બહાર જ રહીએ છીએ.
રણછોડભાઈ આવી જાઓ જલ્દીથી. ગોહિલ, એના પછી ઠાકરસિંહભાઈ, હરગોવિંદભાઈ, એમનું સ્વાગત દિનેશભાઈ કરશે.
આની તો આપણે છેલ્લા કેટલાય દિવસથી જાહેરાત કરતા હતા ને હવે સ્વાગત ટાણે જ તમને ફોન કરવો પડે ને બૂમ પાડવી પડે ને આ નથી આપણને યોગ્ય લાગતું.
કૃષ્ણ કનૈયા લાલ કી.
કોણ કરશે સ્વાગત?
ઠાકરસિંહભાઈ જેને સંપૂર્ણ એક દિવસનો જમણવાર અહીંયા પણ આપ્યો છે અને જગન્નાથપુરીમાં પણ આપેલો છે, એવા ઠાકરસિંહભાઈને આપણે તાલીઓથી વધાવીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
દશરથભાઈ, દશરથભાઈનું સ્વાગત કરશે હસમુખભાઈ, કરશે એમનું સ્વાગત. દશરથભાઈ બોર્ડ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આખા દિવસનો જમણવાર અહીંયા પણ અને ત્યાં જગન્નાથપુરીમાં પણ 1,11,000 રૂપિયાનું દાન જગન્નાથપુરીમાં મળેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાલીઓથી વધાવીએ આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જેઠાભાઈનું સ્વાગત કરશે લાલભાઈ.
જેઠાભાઈએ અહીંયા અડધા દિવસનું ભોજનનું દાન આપ્યું છે, 35,001 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તાલીઓથી આપણે જેઠાભાઈને પણ વધાવીએ. રણછોડભાઈનું સ્વાગત મુકેશભાઈ કરે છે અને રણછોડભાઈએ પણ આખા દિવસનું અહીંયા પણ અને જગન્નાથપુરીમાં પણ ભોજન આપ્યું છે એવા દાતાશ્રીનું, અને 1,11,000 રૂપિયા ત્યાં પણ જગન્નાથપુરીમાં પણ આપણા રણછોડભાઈ તરફથી મળેલા છે. તાલીઓથી આપણે એમને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કાંતિલાલ, ગણપતભાઈ, મહાદેવભાઈ અને દિનેશભાઈ, આ સર્વેનું સ્વાગત. હા, મહેશભાઈ કરશે સ્વાગત એમનું.
એમને પણ આપણે અડધા દિવસનું એટલે 35,001 રૂપિયાનું અહીંયા દાન કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
કાંતિલાલ, ગણપતભાઈ, મહાદેવભાઈ અને દિનેશભાઈ, એમનું સ્વાગત થઈ ગયું.
આપણે સૌ સ્વાગત સમાપ્ત થાય પછી પોથીજીની પ્રદક્ષિણા કરી, ભગવાનના લગ્ન છે એમને નમસ્કાર કરી અને પછી આપણે જવાનું છે.
દિનેશભાઈનું સ્વાગત કરશે પ્રમુખશ્રીનું સ્વાગત. જાઓ, આ આયોજક કમિટી કરશે દિનેશભાઈનું સ્વાગત. હા, રાજુભાઈ, મુકેશભાઈ ને મહેશભાઈ ને.
અમારા દિનેશભાઈનું સ્વાગત થઈ રહ્યું છે. આ દિનેશભાઈએ પણ એક દિવસનું ભોજન અહીંયા આપેલું છે.
કૃષ્ણ કનૈયા લાલ જય.
લાલ કી જય.
તો બોલો બધા ઊંચા હાથ કરીને ફેરથી બોલો. હાલો, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
તમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. તાલીઓથી આપણે વધાવવા જેવી વાત કે એમને અહીંયા તો એક દિવસનું ભોજન આપ્યું છે, સાથે સાથે જગન્નાથપુરીમાં એમના તરફથી પણ 2,51,000 રૂપિયાનું દાન આપવામાં આવેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હવે સ્વાગત થઈ રહ્યું છે. ખટવાંગો દીર્ઘબાહુસ્ય.
હરિભાઈ થોડી વાળા, હરિભાઈના મમ્મી ને,
હા, બાર બહુ.
હરિભાઈના મમ્મી અહીંયા હોય થોડી વાળા તો અહીંયા આવે.
હા, તો એવું કરીએ.
કારણ કે આપણને પછી ભૂખ લાગે ને બાપુ, એ બધા વારા પરથી ખાઈ જાય.
શું કરવાનું છે?
આરતી કહું છું ઉછવણી છૂટા મારે.
આ શું કામ આવ્યા? છૂટા માટે આવ્યા.
હા, જમવાનું ચાલુ થઈ ગયું છે, જેને પણ જવું હોય જઈ શકે છે, આયોજક તરફથી કહેવામાં આવ્યું છે.
શું નામ છે બાનું? હરિભાઈ ગામ થોરીથી પધાર્યા છે. એમના તરફથી પણ અડધા દિવસનું ભોજન આપવામાં આવેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
પીરસનાર બહેનો જે પણ હોય, પીરસવામાં જેને નામ લખેલા છે એ બહેનો પણ ત્યાં પહોંચી જાય.
સ્વાગતમાં કોણ બાકી છે? પૂરું. હવે સ્વાગત લગભગ આપણું સમાપ્ત થવા આવ્યું છે. હવે આરતી ઉભા રહો, એક એક મિનિટ બેટા, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. શું કરવા માગો છો તમે? હા, બોલો બોલો. વેવાઈની વાત છે. ઠીક, એવું છે એમ ને? હા, તો કરો કરો. દિનેશભાઈના વેવાઈ પક્ષમાંથી દિનેશભાઈનું સ્વાગત થવા જઈ રહ્યું છે. દિનેશભાઈના વેવાણ દિનેશભાઈનું સ્વાગત કરે છે.
જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી એ ગોપીના પ્યારા, ઓમ જય કાના. કામણ ગારા કાન કામણ બહુ કીધા વાલે, એ માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા, ઓમ જય કાના. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, એ કાલીએ મર્દન કીધા, ગાયોને ચારી, ગોવર્ધન તોડ્યો ગોકુળને તારી,
તારી
એ ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો,
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
જય જય ગિરધારી. ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે, અનેતી વેદ પુકારે, પુનીત ગુણ ગાવે. આ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે. સર્વે મંગલ માંગલ્યે શિવે સર્વાસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, વિશ્વકર્મા ભગવાન કી જય, अपने अपने गुरु महाराज की જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ મહાદેવ. જય જય સીતારામ સીતા.
હવે ભગવાનના લગ્ન અહીંયા સંપન્ન થાય છે. નાનું એવું વિદાય ગીત ગઈ અને આપણે પોથીજીને નમસ્કાર કરી નીકળીશું.
બેના રે હવે સાસરીએ જાતા, એવું સાસરીએ જાતા જોજે પાપણના ભીજાય, દીકરી તો પારકી કાપણ કહેવાય, દીકરી તો પારકી કાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ન્યા જાય, દીકરી તો પારકી. આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું નવ જાણી.
કોઈ શક્યો નવ જારું, એવું રામ કરે સુખ તારું, કોઈ દી નજર્યું ના નજરાય. દીકરી તો પારકી થાપણ કહેવાય, બાકરી તો પારકી થાપણ કહેવાય. હે બાબુલ પ્યારે, के रोए पायल की छम छम, ओ सुसके सांसों की सरगम, ओ निस दिन तुझे पुकारे मन। तेरी ही बाहों में बचपन खेला, खिलती गई जिंदगानी। ओ तेरी ही बाहों में बचपन खेला, खिलती गई बीती बिना मानी से उजला चमन, ए बाबुल प्यारे।